નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારતના અનેક રાજ્યોમાં ભાષા વિવાદનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. અત્યારે મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ મુદ્દે તોફાનો થઈ રહ્યા છે. આની પહેલાં તમિલનાડુમાં પણ ભાષા વિવાદનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. તાજેતરમાં મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ મુદ્દો ખૂબ ચર્ચામાં છે, તો એની પાછળનું કારણ શું, આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત એવો આદેશ આપવામાં આવેલો હતો કે કોઈપણ વિદ્યાર્થીને શાળામાં ત્રણ ભાષાઓ શીખવી આવશ્યક છે, જેમાં બે ભારતીય ભાષા હશે અને એક કોઈપણ વિદેશી ભાષાનો સમાવેશ કરી શકાય. અહીં આગળ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે શિક્ષણ એક સંયુક્ત યાદીનો વિષય છે, જેમ કે રાજ્ય યાદી અથવા કેન્દ્ર યાદીના વિષય હોય. જેમ કે પોલીસ હોય તો એ રાજ્ય યાદીનો વિષય છે, આર્મી હોય તો એ કેન્દ્ર યાદીનો વિષય છે, તેના ઉપર તે નિર્ણય લેવા માટે બંધાયેલા છે. શિક્ષણનો મુદ્દો છે એ સંયુક્ત યાદીનો વિષય છે, એટલે જેના ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને પોતપોતાનો નિર્ણય લઈ શકે છે. જેના પછી મહારાષ્ટ્ર સરકારે શાળાઓ માટે ત્રિભાષી નીતિનો ઠરાવ પસાર કર્યો, જેમાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા 16 એપ્રિલના દિવસે જે જીઆર જાહેર કરવામાં આવ્યો તેમાં અંગ્રેજી મીડિયમ અથવા તો મરાઠી મીડિયમની જે સ્કૂલ હોય તેમાં ધોરણ 1થી 5માં ફરજિયાતપણે ત્રીજી ભાષા તરીકે હિન્દીનો સમાવેશ કરવામાં આવ્યો. જેના પછી હિન્દી ભાષાનો વિરોધ કરવામાં આવ્યો અને લોકો દ્વારા સરકાર પર હિન્દી લાદવાનો પ્રયાસ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો. તેથી સરકાર દ્વારા 16 જૂનના રોજ એક જીઆર જારી કરવામાં આવ્યો. તેમાં જણાવવામાં આવ્યું કે મરાઠી મીડિયમની સ્કૂલ હોય કે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય, ધોરણ 1થી 5ના બાળકો માટે ત્રીજી ભાષા તરીકે હિન્દી ભાષા ઉમેરવામાં આવી, પણ તે ફરજિયાત નથી. એમને ડર છે કે હિન્દી ભાષાનું મહત્ત્વ વધવાને કારણે એમની માતૃભાષા મરાઠીનું મહત્ત્વ ઘટશે. આના પર ચર્ચા કરીને યોગ્ય નિર્ણય લેવા માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા શિક્ષણવિદ ડૉક્ટર નરેન્દ્ર જાદવની આગેવાનીમાં એક સમિતિની રચના કરવામાં આવી. તે માટે મહારાષ્ટ્ર સરકારે 3 મહિનાનો સમય માંગેલો છે. આ સમિતિ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવશે કે કયા ધોરણથી હિન્દી વિષયને સામેલ કરવામાં આવે તેના વિશે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત આ જે હિન્દી ભાષાનો મુદ્દો હતો તેની સિવાય મહારાષ્ટ્ર રાજ્યમાં પણ આ ભાષાને લઈને વિવાદ ખૂબ જ વિકર્યો છે. તાજેતરમાં મોબાઈલમાં તમે ઘણી એવી રીલ્સ જોઈ હશે કે જેમાં હિન્દી બોલતા લોકો અને મરાઠી સિવાયની અન્ય ભાષા બોલતા લોકો ઉપર મરાઠી બોલવા માટે દબાણ કરવામાં આવે છે. 200 વર્ષ સુધી ભારતમાં રાજ કરનાર અંગ્રેજો કે જેમને ભારતીય લોકો સાથે પ્રાણી સાથે કરવામાં આવતો વ્યવહાર કરતો પણ ખરાબ વર્તન કરેલું હતું, એ લોકોની ભાષા અંગ્રેજી, જેમના પ્રત્યે આ લોકોને કોઈ પ્રશ્ન નથી, પણ ભારતની આંતરરાષ્ટ્રીય ભાષા સમાનની ભાષા એટલે હિન્દી, હિન્દી પ્રત્યે આ લોકો સખત વિરોધ નોંધાવી રહ્યા છે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત શાળાઓમાં 1થી 5 ધોરણમાં ભણતા બાળકોને 3 ભાષાઓ શીખવી ફરજિયાત છે. તો એક ભાષા એ રાજ્યની માતૃભાષા હોય, બીજી ભાષા તરીકે હિન્દી ભાષાને પસંદ કરવામાં આવે અને ત્રીજી ભાષા કોઈપણ વિદેશી ભાષા રાખી શકાય. આ રીતનું મંતવ્ય રાખવું જોઈએ, કારણ કે હિન્દી એ ભારતમાં આંતરરાષ્ટ્રીય ભાષા સમાન દરજ્જો ધરાવે છે, જેને સમગ્ર ભારતમાં ઓળખી શકાય. તમારું શું માનવું છે આના વિશે નીચે કોમેન્ટ કરી જણાવો.